ચાલુ
સીમંતનો રિવાજ બધો બંધ છે.
ફરતો ઉતારો મારતો વીડિયો બધા આવી જાય હો. બધા ઉતાર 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 કમ્પ્લીટ.
પછી બસ બે પાર્ટી.
બધા એક ના રહી જવું.
તેલ આપવું નહીં, ખોટા ખર્ચા કરવા નહીં. બધા સંમત છો?
બધા હાથ ઊંચા કરો. બસ, બોલો માતાની જય. મુદ્દા પ્રમાણે જય બોલો.
માતાની જય બોલો.
મુદ્દા મુદ્દા જય બોલો.
સીમંતનો જૂનો રિવાજ ચાલુ એ
હા, એ જ કરીએ.
એ વાંચવાનું હો ભાઈ, જે આપણે સિસ્ટમ જે ચાલુ રાખવાની હોય એ કહેવાનું.
વાત પછી જે બોલે.
સીમંતમાં
બેબી સોને કરે છે બધું બંધ. જમણવાર બધું બંધ.
જમણવાળો કોઈ એક ખોટું ઘેર કાપી શકાય કેક.
કેક કાપી હકે એમ. કેક કાપી.
બાકી સીમંતમાં ઘેર 10 જણો મહેમાન આવે, જમણ 10 15 માણસો અગાઉ જમણવાળો રાખાય. આખા ગામનો નહીં રાખવાનો. પછી જેમમાં 10 માણસોનો મહેમાન આવ્યો એનો જમણવાળો રાખવાનો. બાકી જેમ બંધ. બોલો, સંમત છે બધા? માતાજી.
માતાજીની જય બોલ દેવાની આપણે.
ના, આ કુટુંબ નહીં, કુટુંબ નહીં.
ના.
ના. મરણમાં મરણ થાય એટલે
વાપરો, વાપરો.
કાપડ બંધ મરણમાં.
લઈ જવાનું ને લાવવા જવાનું.
સૂતક એટલે જે
એક તો હોય.
એ તો એક ઘર ધણી નાખે છે.
એ મુદ્દા લખ્યા વાંચવાના.
એક જ હતો.
લઈએ નહીં જાઓ કે લાવવાનું નહીં, એવું ના ભાઈ, એવું બોલજો.
સૂતકમાં વાળાના 1000 રૂપિયા રોકડા આપવાના નક્કી કર્યું. પછી લગ્નમાં થઈ ગયા પછી માછો જે પૈસા લેવા આવી છે એ જેના લગ્ન છે ઘેર દીઠ જેના એક લગ્ન થયો હોય એના 1100 રૂપિયા જ માથીને આપવાના.
અને એ પાછો પોચ લગન ભેગો થયો તો 1100.
1100 જ આપવાના.
એક પોચમાં થયો હોય ને તો 1100 જ આપવાના.
બસ વરાના 1100 જ આપવાના.
તો ગણીને બે રીતે પોચ
બાકી પોચ પોચ દસ અમાગે નહીં આપવાના.
ઊભા જે પીનો.
વાપરજો ભાઈ.
એ આ મુદ્દા સંમતિમાં જે બોલાવે એટલે બધાને જે બોલવાની ના હોય તો પેલા કહી દેવાનું કોઈ બોલો ફૂલદે મારી ખાલી જે બોલાવાની એટલે શાંતિ વાપરી પડે.
હા.
લગ્નમાં લઈ જાઓ.
વાપરી.
લગ્નમાં
હા, એ પણ ગોમ સંમતિ કહેવાનું ભાઈ.
અરે
એ
તો ગામના સરપંચને પેલો બોલાવવાનો.
એ 10 જણા ભેગા કરશે.
એ સંમતિ આલે કે ભાઈ કોઈ ગામ ભેગું કરશે.
અરે બોર્ડ છપાઈએ છે આપણે, બોર્ડ છપાવવાનો છે.
દરેક સરપંચ તો હોય જ.
બોર્ડ છપાવવાનો જ છે આપણે. જે માન્ય નિયમ કરે બોર્ડ છપાવવાનો છે.
બાબરીનો મુદ્દો છે સાચો.
ખબર છે ભાઈ?
ડીજે બંધ, જમણવાળો ગામનો બંધ, જમણવાળો સગા સંબંધીનો જ ખાલી.
બરોબર. બરોબર.
કુટુંબ ખરું એમાં?
કુટુંબ ભાઈ આવી
મહેમાન
મહેમાનીનું ઘર આવી જાય.
હોય તો બોલાવે ચાલે.
બાબરીમાં છે ને એ ઢોલ વગાડીને જ બાબરી બતાવવાની અને લાવવાનું. એમાં ડીજે બંધ, બરોબર? અને જમણવાનું જે ખરો ને એ સગા સંબંધીઓ માટે ખરો, બરોબર? કારણ કે આવ્યું હોય તો મોમો માસી આવ્યો પછી જાતરમાં ખરું ને, એમાં જય માતાજી, જાતરમાં તમે જે પેલું વગાડતા જે કરતા
ખવડાવવું તો પડે. એ તો કરતા હોય જાતર તો છૂટી
અને બીજો મુદ્દો છે.
બોલો ફૂલબે માની.
મોમેરામાં મોમેરું કોઈ બી દીકરીનો આપણે મોમેરું લઈને જઈએ એટલે માણસ દીઠ 200 રૂપિયા ચોલ્લો કરવાનો, 100 રૂપિયા ચોલ્લો નહીં, 200 રૂપિયા દીકરી ચોલ્લો કરવાનો.
બરોબર છે, આપણી સોરી છે.
હું આવું તો 200 રૂપિયા ચોલ્લો કરું. પછી ધાર્મિક પ્રસંગમાં ગરધણી લગ્ન, જેના ઘેર માલિકના, મારા ઘેર લગ્ન હતું, હું દારૂ ખોટા રિવાજો, મારા દારૂનું વ્યસન મારા ઘેર બંધ, હું ના લઈ તમે બી જાતે પૈસો પીને આવો તો
લાવવાનું નહીં.
ના ના, ઉભા રહો, એમાં એક મુદ્દો કેવો છે મારે, જે લાવે ને એને સરપંચ કેસ કરો. હા, સાચી વાત છે, સરપંચ ના કેસ જ કરી દે.
ધણી લાવે.
લાવે તો બંધારણ હતું. સરપંચ જેના ઘેર લાવે ને સરપંચ કેસ કરી દે ગોમ તરફ.
એ તો એ ના લાવે ને બીજા બહાર લાવે. એટલે તો એ મુદ્દો
ભાઈ, સરપંચ ગમે ત્યાં આવે, XYZ કોઈ બી હોય, જે દારૂ ઘેર લાવે એના ઘેર સરપંચ કાયદેસર પોલીસ સ્ટેશન ગોમ સરપંચ.
લગ્નનો મુદ્દો છે, લગ્નનું બોલી ગયો.
હા, બોલો. એ વાપરો, બોલો ફૂલબે માની.
છેલ્લો પણ આપણે એક લગ્નનો મુદ્દો છે, બરાબર? લગ્નમાં લઈ જમાઈને આપવા માટે દાગીના પહેલા વીંટી, ઘડિયાળ, વરવાગો અને મોદમાં આપવા 1100 રૂપિયા રોકડા અને લેવાના 1100 રૂપિયા રોકડા.
બરોબર.
બરાબર છે.
કાપડ બાપડ બધી પ્રથા બંધ.
પછી આપણે દીકરાની જોન જાય લગ્ન તો દાગીના આપવા માટે એક જોડી કડલા, દોરો સોનાનો, મંગળસૂત્ર, મોદનો વ્યવહાર 50 રૂપિયા ભાઈઓ, કાપડ બંધ 50 કો તો 100 રૂપિયા આપવાના રોકડા, કાપડ બંધ.
એ થાય શકે.
50
100 હાલ, 50 હાલ, 20 હાલ.
બરોબર બરોબર.
આઈ ગયો, આઈ ગયો. આ મુદ્દા જેટલા કરે બધા સંમત છો તો માતાની સાક્ષીમાં પૂજા કરી જય
બરાબર, બાકી બાબા બાકી ના આ બાકી.
હા, એક
એ
બોલો ફૂલબે માની.
વારણને 2100 રૂપિયા આપવાના. રાવણના લગ્નમાં 2100 રૂપિયા રાવણના આપવાના. બ્રાહ્મણ એટલે મહારાજના આવી ગયા 2100 બ્રાહ્મણ મહારાજના આપવાના.
લુસનોની પ્રથા બંધ.
લેવા જવાનું સાદું.
લગ્ન પ્રસંગમાં આ ભાઈ કોઈ જોનમાં આવતો હોય છે તો ઉઘરાવી છે 10 10 રૂપિયા, એ બધું બંધ, પૈસા ઉઘરાવાનું બંધ.
લેવા જવાનું બરોબર.
બોલો, હજુ મુદ્દો બોલો.
એ બધું
લૂંટરું બંધ કરવામાં આવે છે, બરાબર? લૂંટરું બંધ.
એ માતાને જય બોલાવજો.
એ બોલો ફૂલબે
માની જય.
ઉઘરાવાનું બંધ.
મરણ થાય એટલે ઘર દીઠ એક વ્યક્તિના દાઢી મરણનું, બરાબર?
મરણનું નહીં આવ્યું. મણ દોણા.
મણ દોણા.
જો, ઘર દીઠ છે ને, મણ દોણા આલવાના, બરાબર?
દાઢીની મેં
એનો મુદ્દો લેલો છો? ધારો કે કોઈ મરી જાય ને, મરી જાય છે ને, તો તમે બી મણ દોણા લઈ જાઓ, એ બધું બંધ કરવાનું. આ તો જીવડો દોણા નાખી દો.
પડતરના પેલું એ
પડતર વાત જ નહીં કરતો.
પડતરના પેલું ધારો કે પેલું બંધ જ.
ઝાડ નીચે નાખી દીધું.
બોલાવાનું નહીં,
દંડ કેટલો આ કરો?
ના ચાલે, ના ચાલે. ગોમ થઈને નક્કી કરો, ગોમ થઈને નક્કી કરો. હા,
ના, 1 લાખ.
લાખ. લાખ રૂપિયા લખો, લાખ રૂપિયા લખો તો વાંધો નહીં.
આ બધું કરો.
આ કોઈ કરે, ઉપર વર્તન કરે તો એને લાખ રૂપિયા માથે મેલે.
બરાબર.
હા.
ઊભા રહી જશે.
ગોમ ના જાય ને એ ઉભા લખો તો ચાલે.
એ લખો તો ચાલે.
ઉભા, ઉભા, ઉભા.
હા, બરાબર છે. લાખ આલે કે
એટલે એને જવાનું નહીં.
બે બાજુના બંધાય.
પીરસમાં આપણા
પીરવાનું કરવાનું? એ બધું બંધ જ કરો.
ન કહેવાય ને.
બંધ, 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 બંધ. જવાનું પણ પેલું
બંધ કરી દો.
એ તો આપણે જ છે ને, પીરે જવાનું આપણે જ છે.
એટલે લખવાનું છે, એટલે લખેલું બધું ઉલ્લેખ થયો ને.
ગોરો બોરો આવે.
કમ્પ્લીટ માતાજી સાક્ષી. બધા લઈ લો. ઓ ભાઈ.
એટલે કરો તે હું વાંધો છે? જેનું કરવું હોય તો બંધ કરો, તમે બધા ભેગા થઈને. ચેનલનો ડોક્ટર લગાવો.
એ ડીજેમાં તકલીફ આવે, કોઈ ભેગું નહીં થતું.
હલો, હલો, હલો.
કોના અવળું ફેવડો તો આપણે એ જે બોલાવો તો માતાજીની.